પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાની જનતાના પ્રાણપ્રશ્નોને વાચા આપવા માટે જનમંચ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાણ પ્રશ્નોને લઈને ઉપસ્થિત રહ્યા હતા રોડ રસ્તા પાણી તો નર્મદા અને ભાડિયા ગામના સ્મશાનનો પ્રશ્ન હતો લોકો દ્વારા મોટી સંખ્યામાં ફોર્મ ભરી વિધાનસભા સુધી પહોંચાડવા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને ફોર્મ આપ્યા હતા અમિતભાઈ ચાવડાએ ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી લોકોના પ્રાણ પ્રાણપ્રશ્નનો નિકાલ કરવાની ખાતરી આપી હતી રોડ રસ્તા નગરપાલિકાના પ્રશ્ન નર્મદા અને અન્ય પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી રાધનપુરની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ આ જનમંચનો કાર્યક્રમ લઈને આજે રાધનપુરમાં આવી આપ સૌએ જોયો છે કે જે રીતે લોકો ફરિયાદો કરવા આક્રોશ સાથે ઉમટી પડ્યા હતા કે રાધનપુરમાં છેલ્લા દોઢ બે વર્ષથી વહીવટદારનું શાસન છે આખા રાધનપુર શહેરમાં તમામ રસ્તાઓ તૂટી ગયા છે ખાડાનું રાજ હોય ખાડાનું નગર હોય એવું રાધનપુરની સ્થિતિ છે ચારે તરફ ગટરના પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાને કારણે ગંદકી બેસુમાર છે મચ્છરોનો ત્રાસ છે લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે બીજી તરફ નગરપાલિકામાં ટેક્સ ભરતા હોવા છતાં આજે આ નગરપાલિકા વિસ્તારના રહીશોને નથી સારા પાકા રસ્તા મળતા નથી શુદ્ધ પીવાનું પાણી મળતું નથી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કે નથી રસ્તા કે બીજી પણ ઘટનની વ્યવસ્થા આ તમામ પ્રશ્નોથી લોકોએ ખૂબ હેરાન પરેશાન થઈને આક્રોશ સાથે રજૂઆત કરી છે સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ સાતલપુરમાં બે હજાર તેરથી કેનાલો બની હોય તેમ છતાં આજે દસ વર્ષ કરતાં વધારે સમયથી એક ટીપો પણ પાણી નથી આવ્યું અહીંયા ટોલ નાકા પર સ્થાનિક લોકો પાસે ટેક્સ લેવામાં આવે છે સર્વિસ રોડની કોઈ વ્યવસ્થા નથી મીઠાના અગરિયાઓના પ્રશ્નો છે ખેતીની જમીનના પ્રશ્નો છે રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે અને બીજી બાજુ મોંઘવારીથી લોકોને ઘર ચલાવવું મુશ્કેલ છે અમરતજીભાઈ જે વાત કરી કે અહીંયા શુદ્ધ પીવાનું પાણી નથી મળતું પણ દારૂની રેલમ છેલ છે અને જે હપ્તા રાહત ચાલે છે કે રાધનપુરથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી દારૂના હપ્તા પહોંચે છે એટલે એને રોકવાવાળું કોઈ નથી અહીં લોકોની સમસ્યાનું નિવારણ કરવાની કોઈ સરકારને ચિંતા નથી પણ દારૂ વધારે વેચાય અને એને હપ્તા મળે એની ચિંતા ચોક્કસ ગાંધીનગરથી થાય છે એવો પ્રજાનો જે આક્રોશ છે આજે કોંગ્રેસે જનમંચના માધ્યમથી આ તમામ પ્રશ્નોને જે પ્રજાનો અવાજ છે એને વાચા આપી છે આવનારા દિવસોમાં આને જનસભાથી લઈને વિધાનસભા સુધી લઈ જવામાં આવશે

અનુસૂચિત જાતિના વિચરતી જાતિના લોકોએ ખૂબ આક્રોશ સાથે રજૂઆત કરી છે કે સોલર પ્લાન્ટના નામે એમની સ્મશાનની જ્યાં દફનવિધિ કરવામાં આવે છે એવી જમીનો પચાઈ પાડવામાં આવી છે જ્યાં આગળ કબરો ખોદી નાખવામાં આવી છે પોલીસને ફરિયાદ કરવા જઈએ તંત્રને ફરિયાદ કરવા જઈએ તો કોઈ સાંભળતું નથી અને પૈસાના જોરે પૈસાદારો પોલીસ અને પ્રશાસનનો દુરુપયોગ કરીને ગરીબોને હેરાન પરેશાન કરી રહ્યા છે એવા અનેક પ્રશ્નો આજે જનમંચમાં રજૂ થયા છે જનમંચ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં બહુમતીવાળી સરકાર પ્રજાનો વાત સાંભળતી નથી પ્રજાના અવાજને દબાવવામાં આવે છે પ્રજાની કોઈ પણ જગ્યાએ સુનવાઈ નથી થતી એના માટે વિપક્ષ તરીકે એક સકારાત્મક રાજનીતિના ભાગ સ્વરૂપ કોંગ્રેસે ભલે વિધાનસભામાં સંખ્યા ઓછી છે વિધાનસભામાં પ્રશ્નો ઉજાગર થાય લોકોના અવાજને બુલંદીથી રજૂઆત મળે એટલા માટે આ જનમંચનો કાર્યક્રમ કર્યો છે આખા ગુજરાતના તમામ તાલુકા કક્ષાએ જઈ અને કોંગ્રેસના આગેવાનો લોકોને સાંભળશે લોકોના પ્રશ્નોને વાંચા આપશે ગત બે હજાર ત્રેવીસમાં પણ લગભગ બાવન તાલુકાના આઠ મહાનગરોમાં જનમંચના કાર્યક્રમો કર્યા હતા અને બે હજાર કરતાં વધારે રજૂઆતો જે લેખિતમાં મળી હતી એને વિધાનસભા સુધી જે તે વિભાગમાં જે તે કચેરી સુધી પહોંચાડવાનું કામ કોંગ્રેસે કર્યું છે